જે ક્વાંટ છોટાઉદેપુર વિસ્તારમાં અને નસવાડીમાં જીએમડીસી અને હાઇડ્રો પાવરના પ્રોજેક્ટના નામે થી પચાસ ગામના આદિવાસી સમાજના ભાઈ બહેનોને એમના મૂળમાંથી ઉખાડી ફેંકી પૂંજીપતિ ઉદ્યોગપતિઓની વાહવાઈ ઉઘરાવવાનું ભારતીય જનતા પાર્ટીનું જે આદિવાસી વિરોધી ષડયંત્ર છે એ ષડયંત્રની વિરુદ્ધમાં આ જન આક્રોશ રેલી યોજી છે કોંગ્રેસ પાર્ટી એ સંકલ્પબદ્ધ છે કે આદિવાસી ખેડૂતો આદિવાસી સમાજની મરજીની વિરુદ્ધ એમની જમીન છીનવવાની વાત તો દૂર રહી પણ લડીને સંઘર્ષ કરીને આદિવાસી સમાજની પડખે ઉભા રહી જંગલ જમીનના કાયદાને પૂરેપૂરો લાગુ કરાવીશું બીજી વાત અહીંયા અમારા કાર્યક્રમની પૂર્વે

અને તમારા સ્ટાફ સ્ટાફમાંથી કોઈકના પટ્ટા ઉતરી જાય લાંચિયા અધિકારીઓના પછી અમને કહેવા નહીં આવતા પછી તમને બહુ ચચર છે કોંગ્રેસ પાર્ટીના હેલ્પલાઇન ઉપર છોટા છોટાઉદેપુરમાં ચાલી રહેલા દારૂ જુગારના અડ્ડાની માહિતી રોજ અમારા સુધી પહોંચી રહી છે બાઇક અને કાયનેટિક એક્ટિવા ઉપર મધ્યપ્રદેશથી યુવાનો દારૂની હેરફેર કરવા માટે મજબૂર બન્યા છે આ બધાથી અમે અમે અવગત છીએ

જેણે આદિવાસી સમાજ માટે જંગલ જમીનનો કાયદો બનાવ્યો એ આદિવાસીની જમીન છૂટવા ન દે એ વાત ડંકાની ચોટ પર કહું છું બીજી બીજી વાત બિલકુલ હપ્તાબાજી વગર આટલો दारू મધ્યપ્રદેશમાંથી કઈ રીતે આવે છે એના જિલ્લા પોલીસ વડાની પણ જવાબદારી બને છે અને આઈજીની પણ જવાબદારી પર છે પણ સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડે એટલે ધરપકડ કરવાની સસ્પેન્ડ કરવાના વિકેટ પાડવાની ખાલી કોન્સ્ટેબલ પીએસઆઈ ને પીઆઈ ની એસપી રાયજીની પૂછપરછ થવી જોઈએ તો ખબર પડે મધ્યપ્રદેશમાંથી માંથી દારૂ કોણ લાવે છે કેટલો હપ્તો છે આ તમારી પોલીસ અધિકારીઓની ઉચ્ચ પોલીસ અધિકારીઓની ભ્રષ્ટાચારની વૃત્તિના કારણે આદિવાસી સમાજની બેન દીકરીઓ માતાઓ વિધવા બની રહી છે હવે તો જરા સુધરો જરૂર પડશે તો જનતા રેડ માટે પણ આવીશ પણ અત્યારે જે લિસ્ટ તમારી સુધી પહોંચી રહ્યું છે એ લિસ્ટ આવતા એકાદ અઠવાડિયા અમે જાહેર કરવાના છે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં ચાલતા બુટલેગરોના કારસ્તાન અમારા સુધી પહોંચ્યા છે બહુ દુઃખ સાથે કેવું પડે છે સુરતની અંદર જ્યાંથી હર્ષ સંઘવી ગુજરાત ના આવે છે આંખ ચોપડી પાસ એમના વિધાનસભાની ની બાજુમાં એક યુવાને દારૂની રત્ના કારણે મોત વાલુ કરવું પડ્યું માણસ મરી ગયો આજે સવારે એના પિતા સાથે વાત કરી સોનવણી કરીને પરિવાર છે શરમ આવી જોઈએ અઠ્યાવીસ ઘટનાઓ બની જેમાં આપ બુટલેગર હોય પોલીસના કર્મચારીઓ પર હુમલો કર્યો સંગીતા મહેશ્વરી નામની એક દીકરી ઉપર અને સૌરાષ્ટ્રની અંદર ઘટના પડી કે બુટલેગરોની વિરુદ્ધ ફરિયાદ કરે તો પોલીસ બુટલેગરને જાણ કરે છે અને પોલીસે કરેલી જાણના પગલે બુટલેગર ફરિયાદ કરનારાના તાંટિયા તોડી નાખે છે આવું ગુજરાત કોઈ પણ સંજોગોમાં અમે હવે ચલાવવાણા નથી હર સંઘવીને ફરી ચેલેન્જ આપું છું સળંગ સાતમી ચેલેન્જ તાકાત હોય તો ગુજરાતના પોલીસ ભવનના પ્રાંગણમાં કે વિધાનસભાના મંચમાં લાઈવ કરીને મારી સાથે ડિબેટ કરે જે પણ મંત્રી કુટણ દારૂ અને ડ્રગ્સના કાળા કારોબારમાંથી કમાય ગુજરાત અને ભારત નો તો સવાલ છે કે દારૂ આવે છે ક્યાંથી કોની રેમ નજર છે કોણ હપ્તા કમાઈ રહ્યું છે ગૃહમંત્રી ના મુદ્દે શું કેવું છે એસપી રાયજી નું શું કેવું છે એમને પણ જવાબ આપવો પડશે

ગંભીર લગાવ્યા છે પચાસ પચાસ લાખ રૂપિયા વધુ લઈ ચુક્યો એ મુદ્દે હું કઈ જાણતો નથી કોમેન્ટ નહીં કરું પણ એટલું ચોક્કસ કહેવા માંગુ છું કે કોંગ્રેસ પાર્ટી કે વિપક્ષના ના કોઈ પણ નેતા જે લડતા હોય કે બોલતા હોય એમણે ખોટા કેસોમાં ટાર્ગેટ કરવા એને ગુજરાત જોઈ રહ્યું છે લોકેશન સાહેબ અત્યારે ગુજરાતમાં સરકાર લોકોને રોજગારી આપવામાં તો નિષ્ફળ નીવડી છે એટલે તો દારૂ પીવડાવી રહી છે એટલે એમની નસોમાં રક્તમાં એની ડ્રગ્સ ભરી રહી છે તો જે લોકો સ્વરોજગાર મહેનતથી કરી રહ્યા છે લારી ગલ્લા પથારા કરીને શ્રમ કરીને રોજગાર મેળવી રહ્યા છે સરકાર એમને પણ ત્યાંથી પ્રતાડિત કરીને ઉપાડી દે છે બિલકુલ છોટા ઉદયપુરમાંથી હટાવી રહ્યા છે દ્વારકામાંથી હટાવી રહ્યા છે અમદાવાદના ખૂણે ખૂણેથી હટાવી રહ્યા છે આદિવાસી ઓબીસી દલિત સમાજ જે વંચિત સમુદાયો છે ગુજરાતના જેને રાજ્યની સરકાર રોજગાર આપવામાં ફેલ ગઈ જેને જંગલ જમીન આપવામાં નિષ્ફળ ગઈ એક ગરીબ માણસ એક પાથરણું કરીને નાનકડી રેકડી કે લારી કરીને પેટનો ખાડો પૂરતો હોય એના પેટ ઉપર પણ તમે પાટો મારો જો શરમ આવવી જોઈએ ભાજપની સરકાર એ માય કાલ તો ઓકે

એકી અવાજ એ કહી રહ્યા છે કે આ ત્રણ દાયકાના શાસનમાં ખૂબ અન્યાય થયો ખૂબ અત્યાચાર થયો ખૂબ આદિવાસીના અધિકારો છીનવ્યા અમને જળ જંગલ જમીનનો અધિકાર નથી મળતો અમારા વિસ્તારમાં વિકાસના નામે જમીનો છીનવવામાં આવે છે અમને બેઘર કરવામાં આવે છે અમારા બાળકોના શિક્ષણની વ્યવસ્થા નથી અહીંયા આરોગ્યની સેવાઓ નથી અહીંયા રોજગારની વ્યવસ્થાઓ નથી ચારે બાજુ થી ભ્રષ્ટાચાર ની લૂંટ મચાવનારા ભાજપના મળતિયાઓ ભાજપના નેતાઓ સામે લોકોનો ફટકાર લોકોનો આક્રોશ આજે ફૂટી ફૂટીને બહાર આવી રહ્યો છે ત્યારે જેમ જેમ જનાક્રોશ યાત્રા ગુજરાતમાં આગળ વધે છે લોકો સંકલ્પ કરી રહ્યા છે કે ગુજરાતમાં દારૂ ને ડ્રગ્સ ની બધીનો સંપૂર્ણ સફાયો કરીશું ગુજરાતના ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરાવીશું ગુજરાતમાં ફિક્સ પગાર કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગ પ્રથા બંધ કોન્ટ્રાક્ટો ગુજરાતના જે ભાજપના છે એ ભ્રષ્ટાચારીઓને ખુલ્લા કરી અને જેલના સળિયા પાછળ અને આ ગુજરાતના આદિવાસી સમાજ હોય પક્ષીપન સમાજ હોય સામાન્ય લોકો હોય ખેડૂતો હોય યુવાનો હોય મહિલાઓ હોય એને એનો હક અધિકાર અપાવીશું એ સંકલ્પ આજે સરકાર સામે બાયો પણ ચડાવી છે આવનારા સમયમાં રસ્તા પર ઉતરી અને આ સરકાર સાન ઠેકાણે લાવવાનો સંકલ્પ આજે આદિવાસી વિસ્તારના સૌ લોકોએ સાથે મળીને કર્યો છે આજે સામાન્ય પોલીસ કોન્સ્ટેબલ હોય નાના અધિકારીઓ હોય એમની જે પીડા વ્યક્ત કરે છે કે સાહેબ તમને ખ્યાલ નહીં હોય ગુજરાતમાં પોલીસ સ્ટેશનોના ભાવ બોલાય છે બોર્ડર પણ ના પોલીસ સ્ટેશનો હોય કે જ્યાંથી કન્ટેનરો ભરીને દારૂ આવે છે પોર્ટ પણ એટલે કે દરિયા કિનારાનો જે પોલીસ સ્ટેશનો છે જ્યાં સ્ટીમરો ભરીને ડ્રગ્સ આવે છે એવી જગ્યાના ભાવ લાખોમાં હોય છે ત્યાં પોસ્ટિંગ લેવાવું આપ લેવું હોય તો પચીસ લાખ પચાસ લાખ રૂપિયા આપવા પડે છે અને સાથે સાથે દર મહિને ગાંધીનગર બેઠેલા લોકો ટાર્ગેટ આપે છે કે તમારા પોલીસ સ્ટેશનમાંથી આ મહિને આટલી રકમ પહોંચાડવાની છે એ ટાર્ગેટ પૂરો કરવા માટે જ્યારે પોલીસના નીચેના માણસો દારૂ ના અડ્ડા પર પોલીસ વાળાના ભાગમાં તો ખાલી દસ આવે છે નેવ ટકા હિસ્સો ઉપરના અધિકારીઓને ગાંધીનગરમાં બેઠેલા નેતાઓ મંત્રીઓ લઈ જાય છે આવી દર્દ આવો આક્રોશ આવી પીડા સામાન્ય પોલીસના કર્મચારીઓ વ્યક્ત કરી રહ્યા છે આવનારા સમયમાં આવા જે પ્રમાણિક ને નાના પોલીસના અધિકારીઓ કર્મચારીઓ છે એના આક્રોશને વાચા આપવાનું કામ પણ થશે અને ગાંધીનગરમાં બેઠેલા જે હપ્તાકોરો છે એમને ખુલ્લા પાડીને જેલના સળિયા પાછળ મોકલવાનું કામ પણ આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી કરવામાં આવશે થેન્ક યુ